સુરતના પાલ વિસ્તારમાં લાંબા સમયથી ચાલી રહેલી ફરિયાદો બાદ પોલીસે આખરે એક્શનમાં આવી અને ગેરકાયદેસર દારૂના અડ્ડા પર જાહેર દરોડો પાડતા વિસ્તારમાં ભારે ખળબળાટ મચી ગયો હતો. પાલ એક્સટેન્શન વિસ્તારમાં પોલીસની અચાનક કાર્યવાહીથી લોકો ચોંકી ગયા. દરોડા દરમિયાન મોટી માત્રામાં દેશી અને વિદેશી દારૂ ઝડપાયો છે. ગેરકાયદેસર વેચાણમાં સંડોવાયેલા કેટલાક શખ્સોને પોલીસે અટકાયત કરી છે. લાંબા સમયથી સ્થાનિક રહેવાસીઓ દ્વારા ફરિયાદો કરવામાં આવી રહી હતી. અંતે પોલીસે કાર્યવાહી હાથ ધરી અને હાલ તપાસ ચાલુ છે. દારૂ ક્યાંથી સપ્લાય થતો હતો અને કોને પહોંચાડવામાં આવતો હતો? આ પાલ વિસ્તારમાં થયેલી કાર્યવાહીથી સ્થાનિક રહેવાસીઓમાં રાહતની લાગણી જોવા મળી રહી છે. પોલીસ હવે આગળની તપાસમાં સપ્લાય ચેન સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહી છે.
ગત તારીખ પચીસ બાર બે હજાર પચીસના મોડી સાંજે આ વિસ્તારમાં આવેલ પાલનપુર પાટિયા વિસ્તારમાં મહાદેવ ફળિયામાં સ્થાનિક રહેવાસીઓ દ્વારા દેશી દારૂના વેચાણ થતું હોવાની ફરિયાદ કરવામાં આવેલ હતી અને સ્થાનિક રહેવાસીઓ દ્વારા ત્યાં પહોંચી ગયા હોવાનું કંટ્રોલ રૂમમાં દ્વારા કોલ આવેલ હતો. આ બનાવ અંગે અત્રેના પોલીસ સ્ટેશન કે જે પાલ પોલીસ સ્ટેશન એન ડિવિઝન તથા ઝોન સેવન વિસ્તારમાં આવેલ છે, તે વિસ્તારની પોલીસ ટીમે સ્થળ પર પહોંચીને ગુનો દાખલ કરેલ છે. આ આ કામના આરોપી કે જેનું નામ યજ્ઞેશ ઉર્ફે યોગેશ મનહર પટેલ છે, જે ઘર નંબર બસો તોતેર મહાદેવ ફળિયું પાલનપુર ગામ ખાતે રહે છે, ત્યાં તેમની ઉપર દેશી દારૂના વેચાણનો પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. વધુમાં આ વ્યક્તિ અંગે વધુ તપાસ કરતા તેના ગુનાહિત ઇતિહાસમાં તેની ઉપર અગાઉ પણ અટકાયતી પગલાં લીધેલ હોવાનું અને પ્રોહિબિશન અંગેના ગુના દાખલ કરવા હોવાનું જાણવા મળેલ છે. એટલું જ નહીં પરંતુ પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડિસેમ્બર માસમાં જે કબજાના ત્રણ કેસ તથા બે હજાર પચીસમાં પ્રોહિબિશન હેઠળ કુલ ત્રણસો ને ત્રીસ ગુના દાખલ કરવામાં આવેલ છે. આ ઉપરાંત જે વિસ્તારમાં આ રીતની ફરિયાદ ઉઠી છે તે પાલનપુર ગામમાં પાછલા કેલેન્ડર યરમાં લગભગ બત્રીસ જેટલી રેડ કરવામાં આવેલ છે.
આ જે જે બુટલેગર છે એને.
હાલમાં આ જગ્યાએ રેડ કરતા અને ગુનો દાખલ કરતા ત્યાં મુદ્દામાલમાં જે મુદ્દામાલ મળી આવેલ છે અને પોલીસે કબજે લીધેલ છે, તેમાં એનું પારદર્શક પ્રવાહી જણાઈ આવેલ છે અને તે દેશી દારૂ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે. વધુ તપાસ માટે તેને એફએસએલમાં પણ એના સેમ્પલ મોકલવામાં આવેલ છે. એફએસએલ રિપોર્ટ મળતા જાણવા મળશે કે તે દેશી દારૂનો કયો પદાર્થ છે.
કેટલા સમયથી વેચાણ?
આ અંગે પોલીસને ગઈકાલે સાંજે સ્થાનિકો દ્વારા જાણ કરવામાં આવેલ હતી અને એ અનુસાર પોલીસે ત્યાં રેડ કરી હતી અને ચોરી છુપીથી એ કેટલા સમય દ્વારા વેચાણ કરી રહ્યો હતો તે અંગે તેના રિમાન્ડ લઈને તેને પૂછપરછ કરવાની જારી છે.
Bureau report, Janadesh news.